તો અમરેલીમાં પણ મુશળધાર વરસાદ રહ્યો અને ત્યારબાદ હરિયાળી ક્રાંતિ સર્જાઈ. વરસાદી માહોલ વચ્ચે અદ્ભુત આકાશી દ્રશ્યો સામે આવ્યા. ચાર્ટર્ડ પ્લેનમાંથી મોબાઈલ કેમેરામાંથી આકાશી દ્રશ્યો કેદ થયા. સૌપ્રથમ વખત વાદળોની વચ્ચેથી જમીન પરનો અદ્ભુત નજારો સામે આવ્યો. લાઠીના ગ્રામ્ય વિસ્તારો સહિત અમરેલી જિલ્લાના આ દ્રશ્યો છે. લાઠીના લીલિયા પંથકમાં પાણીથી ખળખળ વહેતી નદીના પણ દ્રશ્યો આ કેમેરામાં કેદ થયા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ફારૂક કાદરી આપણી સાથે જોડાયા છે. ફારૂક, આકાશી અદ્ભુત નજારો લાઠીનો કેદ થયો છે કેમેરામાં, હાલની ત્યાં પરિસ્થિતિ શું વરસાદને લઈને?
જી રાધા, જણાવી દઉં કે અમરેલી જિલ્લાના જે લાઠી પંથક છે, લાઠી પંથકમાં મુશળધાર વરસાદને પગલે બાબરાના ગ્રામીણ ખૂણેથી લઈ અને લાઠી અને લીલિયા સુધીનો જે ગાગડીયો નદીનો પ્રવાહ છે, આ ગાગડીયા નદીના પ્રવાહ પર જે ચેકડેમો બંધાવવામાં આવ્યા છે, પદ્મશ્રી સવજી ધોળકિયા દ્વારા નિર્મિત આ ગાગડીયો નદી પર જે ચેકડેમો બનાવ્યો છે તેનો અદ્ભુત નજારો વરસાદી માહોલ વચ્ચે ચાર્ટર્ડ પ્લેનમાં સવજી ધોળકિયા અને એમના મિત્રો દ્વારા જે રીતે ચાર્ટર્ડ પ્લેનમાં નીકળ્યા અને અદ્ભુત આકાશી નજારો છે તે સામે આવ્યો છે. વાદળોની વચ્ચે જમીનો ઉપર જે રીતની હરિયાળી ક્રાંતિ સર્જાય છે તે હરિયાળી ક્રાંતિના અદ્ભુત દ્રશ્યો છે તે મોબાઈલ કેમેરામાં કેદ કર્યા છે. ચોમાસામાં પ્રથમવાર આકાશી વાદળોની વચ્ચે જમીન પરનો આ નજારો છે. લાઠી અને લીલિયા પંથકનો ગાગડિયા નદીનો જે પ્રવાહ છે એ પ્રવાહોની વચ્ચે જે રીતે ખળખળ વહેતી નદીઓ છે તેના આકાશી દ્રશ્યો અદ્ભુત અદ્ભુત કરી શકાય તેવા જોવા મળી રહ્યા છે. હાલમાં જો વાત કરી તો પદમશ્રી સવજી ધોળકિયા નિર્મિત આખા તળાવમાં લગભગ કરોડો લીટર પાણી છે તેનો જળ સંગ્રહ થઈ ગયો છે અને લાઠી અને લીલિયા પંથકમાં હરિત ક્રાંતિ આગામી દિવસોમાં સર્જાય તેવા એંધાણોના સમીકરણો આ જોતા લાગી રહ્યું છે.
જી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.